રે પાણી તો જો નદીઓ આવી ગયો, નદીઓ સૌરાષ્ટ્રમાં. હા હા, એ વરસાદ પડ્યો પહેલા, બાપો બાપો.
તો નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું એલર્ટ. ત્યારે દોસ્તો, વાત કરીએ તો રાજ્યમાં વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ મુજબ 15 જૂન બાદ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. અને વાત કરીએ તો રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ મુજબ 15 જૂન બાદ જેમ કે વરસાદી સિસ્ટમ સક્રિય થશે. 7 દિવસ હળવા વરસાદ વરસશે. હાલ પશ્ચિમ દિશાએથી ભેજવાળી પવન ફૂંકાતા રાજ્યોમાં આગામી 7 દિવસમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. આજે સૌરાષ્ટ્રના 3 અને દક્ષિણ ગુજરાતના 4 જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે જેમ કે સંઘ પ્રદેશ દીવ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ આજે હળવા વરસાદની આગાહી છે. પરંતુ જેમ દોસ્તો, જેમ કે વાત કરીએ તો જ્યારે આવતીકાલે સૌરાષ્ટ્ર અને ગીરના સોમનાથમાં, અમરેલી, ભાવનગર અને દક્ષિણ ગુજરાત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. સંઘ પ્રદેશ દીવ દમણ અને દાદરાનગર હવેલી પણ જેમ કે મધ્યમ વરસાદની હવામાન દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે વાત કરીએ તો પાટણ, બનાસકાંઠા અને જેમ કે સુરત અને અમદાવાદમાં ભારે વરસાદ પડી શકે છે.